કેમ છો ખેડૂત મિત્રો, બધા મજામાં જ છો? વિડીયોમાં આપણે વાત કરીશું, આજે વાત કરી હતી મારે થોડીક ડુંગ કહેવાય મગફળીની દવાની વિશે, પણ એમાં થોડુંક એવું હતું કે મારે ફિલ્ડમાં જવું હતું એટલે જઈ નથી શક્યો. એટલે તમને લાઈવ સમજાવું કે કઈ રીતે હું કરું એમ. પણ એની માટે આજે મારે દુકાને થોડીક ઘરાકી થાય એની હિસાબે જઈ નથી ગયો, પણ મેં કીધું કંઈક ને બીજી માહિતી શેર કરી જેથી બે ખેડૂતો કોઈક નવા સબસ્ક્રાઈબર હોય તો કાંઈક જાણવા મળે. તો વિડીયોમાં આપણે વાત કરીશું રીંગણી, મરચી અને તમે કોઈ પણ શાકભાજી બનાવ્યું છે એમાં ફાલની દવાનો ઉપયોગ અને ફાલની દવા સાથે ખોરાક કઈ રીતનો આપવો, કેટલા દિવસે આપવો, એ વિડીયોમાં વાત કરશું. તો જેથી તમને કંઈક સારી માહિતી મળે, કંઈક નવું જાણવા મળે. તો એ તો વાત આપણે કરી લઈશું શાકભાજીમાં કઈ રીતે ભીંડો બનાવ્યો એમાં ફાલ ખોરાક. પણ જે મહત્વનો મુદ્દો છે કયો છે, વૃક્ષ આજે નહીં તો કાલે વાવવું પડશે, એમાં કાંઈ હાલવાનું નથી. તમને કેમ લાગે છે હાલશે? વાતાવરણ જોતા આજે ઉનાળામાં માવઠા ગયા હતા તો એ સારું ન લાગે. તો જેથી લઈને તમને કાલે સવારે ગયા વર્ષે આવા માવઠા ન થાય, આપણે પાક બનાવ્યો એમાં નુકસાન ન થાય. શિયાળામાં પણ ઘણી વખત વાતાવરણ ખરાબ થઈ જાય છે. શિયાળો હોય નવેમ્બર મહિનામાં લગભગ એનું મેઇન ઋતુ છે, પણ આવતો નથી. આ વર્ષે જોઈએ તો ઠેઠ ડિસેમ્બરમાં આવ્યો હતો, કેટલી સમય લાગ્યો છે, ઋતુની સાયકલ વિખાઈ ગઈ છે. અને ઉનાળામાં જ્યારે ઉનાળાની ગરમી પડી હોય ત્યારે ત્રણ ત્રણ માવઠા થઈ ગયા એ મહિનામાં, તો એ પણ મજા ન આવે. તો જેને વૃક્ષ વાવ્યા હોય આપણે રેગ્યુલર તો કહેતા રહીશું, તો એ વાવ્યા હોય ફોટો મોકલજો, બતાવી દઈશું નીચે કે આ ગામમાં આ ભાઈના કહેવાથી વૃક્ષ વાવ્યા છે, કે આવડો એનું ગામનું ગ્રુપ છે, આટલા પાંચ વ્યક્તિ છે, ફોટો સાથે નામ કહી દઈશું. તો ફોટો મોકલજો, કેમ કે મને બહુ થાય કે હજી કોઈનો ફોટો આવ્યો નથી, એટલે હજી કોઈને વૃક્ષ પ્રત્યે કાંઈ મગજમાં ઘૂસતું નથી એવું મને લાગે છે. ક્યારે ઘૂસશે હવે તો ભગવાનને ખબર. આપણે આપણું કામ કાર્યને બધું શરૂ રાખીએ. એટલે કહેવત છે, આપણું કાર્ય હોય શરૂ રાખવાનું. એ કહેવત છે, મહેનત કરવા વાળો હોય ને ગમે ત્યારે સફળતા મળે. આપણે આપણી મહેનત શરૂ રાખીએ છીએ, રોજ નવા કસ્ટમર આવે છે, કેમ કે લોકલ તો નથી આવવાના, કહેવત છે, એમાં કંઈ જાજુ જવું નથી. પણ મહેનત આપણી શરૂ રહેશે, રોજ વૃક્ષ આવશે આવશે ને આવશે. વૃક્ષ વાવજો, ગમે એ વૃક્ષ એવા વાવજો. પછી વૃક્ષ વાવવાનું કહો તમે ગાંડા બાવળિયો આવ્યો એવું નહીં વાવી દેતા. એક હું એક્ઝામ્પલ લઈ લઉં છું. ફ્રૂટ મતલબમાં ખાવા માટે ખોરાક પક્ષીઓ માટે ફાયદો કરે. આંબા છે, શીકુડી છે, એ હેઠામાં તમે વાવી શકો, કાપી નાખવા. ખાસ કરીને એક ઉમરાનું વૃક્ષ છે, એ પણ થોડુંક ઉદાહરણ લઈ લો, ભલે થોડોક વીડિયો મોટો થતો. ઉમરાના વૃક્ષ છે એમાં દર મહિને ફળ આવતું હોય, નવું નવું બારે મહિના ફળ આવે છે એમ કહીએ કે આપણે.
તો એકાદું બે વૃક્ષ એવા પણ વાવજો જો પક્ષીઓની સંખ્યા વધશે તો રોગ જીવાત ઓછી આવે મોલમાં. હું એગ્રો લઈને બેઠો છું એવું નથી કે ભાઈ મારી દવા હાલે, પણ સાથે આપણો ખેતીમાં ખર્ચ કઈ રીતે ઘટે. મેં તમને શું એક્ઝામ્પલ આપ્યું હતું, દર વખતે હું આપું છું વિડીયોમાં ગમે ત્યારે જ્યારે મને ટાઈમ મળે ત્યારે જ્યારે શબ્દનો ઉપયોગ થાય છે કે આપણો ખેતીમાં બે પૈસા વધે ને ખર્ચ ઘટે, તો એની માટે વૃક્ષ વાવેલું છે, પક્ષીઓની સંખ્યા વચ્ચે એ રોગ જીવાત આવી અમુક ખાઈ જાય, આપણે દવાના ખર્ચ ઘટે, એક બે સ્પ્રે બસે. પાંચ વીઘાની ખેતી કરતા હોય તો અને બેથી પાંચ હજાર વધે દવાના, તો એ તો ફાયદો છે. પછી જેટલી આપણે એક એક્ઝામ્પલ બીજો પણ લઈ લઉં છું, જેટલી આપણે દવા ઓછી નાખીશું એટલે આપણે બીમાર પણ ઓછા પડશું, ઘણો ફાયદો છે. આવા ઘણા એક્ઝામ્પલ છે મારી પાસે, કંઈક ને કંઈક નવું આવશે થોડુંક જાણવા જેવું. આપણો ટાર્ગેટ એ છે ખેડૂતને થોડોક દવાનો ખર્ચ ઘટે, કઈ રીતે ફાયદો કરે, તો એની માટે એક થોડીક દવા આપ બતાવી દઉં. સાથે પાછું તમને લાગશે કે રાજુભાઈ બતાવી દીધું, પણ મારે બતાવવું પણ જરૂરી પડે છે. આ દવા છે કપાસનો પેલો સ્પ્રે કરતા હોય ત્યારથી શરૂ કરી દેજો. પ્રોએસ નામ છે આનું. આનાથી કોઈ પણ દવા નાખતા હશો તમે, એસીફેટ છે કે કોઈ પણ તમે નાખતા હોય કોઈ પણ કંપની, એની સાથે આ નાખશો પાંચ દિવસ એનું રિઝલ્ટ તો આ છે દસથી બાર દિવસ સુધી રિઝલ્ટ આપશે. ખર્ચ ઘટ્યો, હા એક સ્પ્રે ઘટ્યો. આ પહેલેથી ટેટ સુધી વાવ વીણાણ શરૂનો ત્યાં સુધી તમે છાંટો. જે ખેડૂતે ગયા વર્ષે વાપર્યું બહારના જિલ્લામાં પણ લઈ ગયા હતા, એ પણ એક્ઝામ્પલ આપી દીધું છે. આપણે એમાં કંઈ જાજુ ટીપમાં જવા નથી. હવે અત્યારે મેન વૃક્ષ તો થઈ ગયું છે આપણે. હવે શાકભાજીમાં ફાલ, હવે અત્યારે શું થાય છે, અમુક ફાલની દવા નાખે પણ ફાલે આવી જાય છે, પણ ફૂલડું ખરી જાય છે. શા માટે ખરે છે એ પણ આપણને ખબર હોવી જોઈએ. કેમ કે હેઠે પોષણ ઘટે છે, એ પોષણની જરૂર છે એ મળતું નથી. આપણે એક ધારો આખો દિવસ ચા પી લઈએ તો એક ધારો આપણે ડીએપી આપીએ તો એનાથી કામ બનવાનું નથી. તો કોઈ એને તત્વ ઘટે છે. આપણા શરીરમાં તાવ આવ્યો હોય તો ડૉક્ટર રિપોર્ટ કરશે કે આને ભાઈ આ વાંધો છે, આને ભાઈ તાકાત ઘટી ગઈ છે, કે આને આ તત્વની ઉણપ આવી છે. પછી આપણને કહે કે આ સફરજનને સંતરાને એવું ખાજો, આ આ ફ્રૂટ નહીં ખાતા. તો આપણે જે દેવાની જરૂર નથી એ આપણે ઠેલીઓના મોઢે મોઢે ઉડાડીએ છીએ. ઉડાડી છીએ હા કે ના? પણ આપણે જે દેવાનું થાય, આપણે અહીંથી એક બોટલ પણ બતાવીએ તમને. જો કે કોઈ હજી ફોન આવે છે પણ કોઈ લેવા આવતું નથી, નથી વાપરવું આપણે. કેમ કે આપણે શું કરીશું, જાગે ત્યારે ભાગે. આપણે કોઈ પણ પાક કરવો હોય ચોમાસામાં તો આપણે શું કરીએ, જમીન ખેડેલી તૈયાર રાખીએ. શું કરવા? વરસાદ આવે પછી આપણે ખેડવા જઈએ નથી જતા. શા માટે એ આપણને ખબર છે. પણ આપણે શું કરીએ, શાકભાજી ભાવ વધ્યા છે, હવે હાલો ઓલી ડીપની ઠેલી આપણે અડધી કરતા ને વીઘામાં, આ વખતે એક ઠેલી આખી નાખી દઈએ એટલે આમ ફાલનો ફાલ આવી જાય. એમ ન થાય, જાગે ત્યારે ભાગે એમ ન હોય. કોઈ પણ સમય હોય, આપણે આખા દિવસનો ત્રણ વખત થાય તો એને ખોરાક પણ જોવે છે. કઈ રીતનો ખોરાક દેવો એ આપણને ખબર હોવી જોઈએ, તો જ આપણને સફળતા મળે. પછી આપણે જાગે ત્યારે ભાગે, ઓલાએ ઓલું કર્યું છે એટલે ભાઈ તે હું નાખ્યું. પણ અહીંયા આપણે રોજ સમજાવીએ છીએ, આપણે શાકભાજી સ્પેશિયલ અલગથી ચેનલ છે, રોજ શાકભાજીની હરાજી આપીએ છીએ, એમાં સાથે બીજી પણ માહિતી આપીએ છીએ.
આપણે ખોરાકમાં કયો ખોરાક દેવો કે આ નાખ્યું ડીએપી, ખોરાક ફૂલ બેઠું છે, હવે ઘટ ફૂલ લેવા ઓલું થાય છે, એને કેલ્શિયમ બોરોનની ઉણપ હોય તો એવું બને. ઘણી વખત ફૂગે લાગે, હું નથી ના પાડતો, પણ જાજો આપણે કેલ્શિયમ બોરોનવાળું ખાતર આપતા નથી. કેટલા લોકો આપે છે, વિડીયો જોવો છે, કોમેન્ટમાં લખજો તો મને ખબર પડે કેટલા ખેડૂત જાગૃત છે. તમે કોઈ પણ પાક બનાવ્યો હોય, મરચી શાકભાજીમાં કે ટમેટી બનાવી છે, અત્યારે ભીંડો બનાવ્યો છે કે રીંગણી બનાવી છે, રીંગણીમાં તો બધાને એવરેજ હું દવા આપું છું જે કે ટ્વેન્ટી રિઝલ્ટવાળી વસ્તુ છે, પણ હજી તોય હાલ તો સારો સારો બેસી ગયો, ઘણાને ફેરે પડ્યો છે, ઓછું ખર્ચ થઈ ગયું આનાથી, પણ હજી આમાં એવું આવતું નથી, આ બીજું કામ કરે છે. પણ એની માટે તમારે પોટાશ, કેલ્શિયમ, બોરોન બોરોન જ્યાં સુધી નીચેથી નહીં આવે ત્યાં સુધી કોઈ પણ શાકભાજી હોય એમાં ફૂલડું ખરવાનો પ્રશ્ન ઓછો નહીં થાય. બોરોનવાળું ખાતર તમે કોઈ પણ આપી શકો છો ગમે ત્યારે. શાકભાજીમાં ખાસ કરીને રાખજો, બોરોન કેલ્શિયમવાળું ખાતર આવતું હોય એ મિક્સમાં રાખવાનું રાખવાનું તમે જે નાખતા હોય ભેગું, તો તમને ફૂલ ખરવાનો પ્રશ્ન ઓછો રહેશે. આપણે બોરોનવાળું ખાતર ઓછું વાપરશીએ. અમુક ગ્રેડમાં પણ બોરોન આવે છે, છાંટવામાં પણ હાલે છે. અમુક નીચે તમે પાણી સાથે પાઈ પણ શકો છો. અમુક લિક્વિડમાં જે આમ આમ આવે છે, આ રીતનું આ રીતનું પણ આવે છે, એ પણ તમે ઉપયોગ કરી શકો છો. તો આ પણ ખાસ રાખ યાદ રાખજો. તો આગળ વાત કરીએ કેલ્શિયમ બોરોન આપવાનું, પોટાશવાળું ખાતર પણ આપી શકો છો. એકલું પોટાશ બહુ દેવાથી પણ ગરમ પડશે, એનું ખાસ યાદ રાખજો. પોટાશની માત્રા, કોઈ પણ ખાતરની માત્રા દસથી બાર કિલોની હોય છે વીઘે. આપણે ભાવ છે એટલે અત્યારે વધારે નથી નાખી દેવાનું, પણ ખાસ યાદ રાખજો. પણ સાથે એક થોડીક માહિતી એવી આપી દઉં કે તમારે કરવું ન કરવું તમારી ઈચ્છા, પણ મને થોડીક લાગે છે એ વસ્તુ કરવી જરૂરી છે, કેમ કે એ કરશો તો તમને લાંબા ટાઈમે બહુ ફાયદો થશે કે નહીં. આ તમે મને શેર કર્યું એનાથી ફાયદો થયો. લીંબોળીનો ખોળ અથવા એડીનો જે મિક્સમાં આવતો હોય, લીંબોળીને બે મિક્સ અથવા લીંબોળીને એકલો લેવો, એડીનો સાથે આવતો હોય તો બહુ સારું. એ રીંગણીમાં જે આપણે છોડવા જે બગડવાનો પ્રશ્ન રહેશે એ તમે વાપરશો એટલે તમારે થોડોક ઓછો રહેશે, કેમ કે એ જમીનજન્ય રોગ છે થોડોક, એનો હજી કોઈ ઉપાય નથી નીકળ્યો, પણ મને થોડુંક જે અમુક લાગ્યું છે કે આ વસ્તુ કરશું એટલે થોડોક ફાયદો થશે. પછી જે એમાં તમારે દવા પાવી પડતી હોય નીચે એ પણ નહીં પાવી પડે. બને ત્યાં સુધી મહિનામાં એક વખત તો કમસે કમ ઉપયોગ કરો રાખવાનો. અને જો તમને લાગતું હોય કોઈ કંપનીઓ તમે વાપરતા હોય, સસ્તો આવતો હોય, બે વખત વાપરવો છે તો બે વખત પણ વાપરવાનું રાખો, જેથી લઈને તમને કંઈક બે પૈસા દવાના ઓછા જાય અને એનાથી તમને છુટકારો મળે. જે તમારે કોઢણી વાંઝો જે કહેતા હોય એનાથી સો ટકા રિઝલ્ટ મળશે એમને, પણ લીંબોળી ખોળથી લગભગ તમને થોડીક સફળતા મળશે એવું મારો અંદાજ છે. અંદાજ મેં કર્યો છે એમાં સો ટકા હું ગેરંટી કહેતો નથી, પણ ખેડૂતના અનુભવ અને થોડુંક એવું મને લાગ્યું છે, કેમ કે મારી પાસે એક છે. તમે આગળ રહેતા હોય તો તમે તો લઈને, પણ નજીકના મારા હોય તો આ જરૂરથી ઉપયોગ કરી શકે છે. બહુ સારી વસ્તુ છે.
આ રીતની જે આમાં દોર્યું છે એ રીતની ગોળીઓ ટાઈપ આવે છે. ડીએપી બાર બત્રી નાખતા હોય ભેગો નાખી શકો છો, બહુ સારો ફાયદો કરશે. અને ડુંગળીમાં તો ખાસ ડુંગળીમાં પાયામાં જરૂરથી નાખજો. તમે મને એક વખત યાદ કરશો કે નહીં રાજુભાઈ મજા આવી, કેમ કે મજા આવે તો જ તમે મને યાદ કરો, નકર તો કોઈ માહિતી દેવાથી કોઈ ફાયદો નથી. એ વાત એ હાચી છે. તો અહીંયા આપણી માહિતી પૂરી થાય છે. તમારે કોઈ પણ ફાલ ન આવતો હોય, શાકભાજી બનાવ્યું છે, ઓળાની શીંગ બનાવી છે, એમનું ઓળાની શીંગ કાઢવાની પંદરથી વીસ દિવસ કે પચીસ દિવસની વાર હોય ત્યારે આનો ઉપરથી સ્પ્રે કરજો, તમારો ઓળાનો વજન સારો આવશે અને બેઠક મતલબમાં વજન બહુ સારો આવશે, ફેર પડશે. ઈનો પાવું હોય તો આઈથી પાઈ શકો છો પાણી સાથે. તમારે ઓળાનો વજન વધારવો છે અને મગફળી બનાવી છે એને. પછી મરચીમાં તમારે લાઇટ લાવી છે, ફૂલડું ઓછું કરે, calcium, boron, potash, zinc, iron પાંચ તત્વો ભેગા આવે છે. કોઈ પણ વસ્તુ મિક્સમાં ગયો તો સારું પડે. આપણે મિક્સ ઊંધિયું શાક કરાવ્યું તો ખાવામાં સ્વાદમાં ફેર પડે. એકલું રીંગણાનું શાક બનાવ્યું તો મજા ન આવે, પણ જેમાં બે ત્રણ વસ્તુ નાખી તો જ મજા આવે. તો આવી વસ્તુ વાપરો, વાપરું ન વાપરું તમારી ઈચ્છા છે, આપણું કામ છે અહીંથી માહિતી દેવું. તો આજની માહિતી આપણે એ પૂર્ણ થાય છે. મને જે સારું લાગ્યું તમને સમજાવ્યું છે. કરવું ન કરવું આપણી બધાની મનની ઈચ્છા છે. તો વીડિયો અહીંયા આપણો આજનો પૂર્ણ કરીએ છીએ. મળશું કાલે નેક્સ્ટ એક નવી માહિતી સાથે.